અને પંચામૃત મિનરલ્સ છે, મિનરલ્સની વાત પટેલ સાહેબ કરવાના છે એટલે હું વિગતે નથી કરતો, પણ પંચામૃત દાણ ફેક્ટરીની આપણી પ્રોડક્ટનો આપણે વધારેમાં વધારે ઉપયોગ કરી અને પ્રતિ લીટર દૂધ ઉત્પાદન ખર્ચ આપણે ઘટાડી અને આપણા સભાસદોને વધારે વળતર મળે એવું આપણે દાણ ખવડાવવાનું માત્ર એના ડોઝ રેટ પ્રમાણે. પછી આપણે વાડકો ભરીને, નાનો વાડકો ભરીને દાણ ખવડાવીએ અને રિઝલ્ટ માગીએ તો એ રિઝલ્ટ આપણને મળે નહીં. એમાં શું થાય, તમે કોઈને અધકચરું કે અધૂરું ખવડાવો ને તો એને સંતોષ ના થાય, એની જરૂરિયાત પણ પૂરી ના થાય અને તમે કરેલો ખર્ચો માથે પડે. એટલે આપણે ખવડાવવું તો પૂરતું ખવડાવો, રિઝલ્ટ તો મળશે. કુદરતી ક્રમ આ છે ને, કુદરતી છે, તમે ખવડાવો એવું મળે, એ કુદરતી છે. કુદરતે જ આ બધું નક્કી કરેલું છે, પણ ખવડાવવું પડે. એટલે ડોઝ રેટ પ્રમાણે આપણે ખવડાવીશું તો 100% આપણા પશુઓ તંદુરસ્ત રહેશે અને દૂધ ઉત્પાદન વધશે અને દર વર્ષે વિયાશે. આ રીતે હું મારી વાત પૂરી કરી વિરમું છું. અસ્તુ.
ડૉક્ટર એમ એમ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ જાણીએ છીએ કે પંચામૃત ડેરી તેના દૂધ ઉત્પાદકના સભાસદોની ચિંતા કરે છે અને તેમના પશુઓની સાર સંભાળ મળી રહે અને તેની કાળજી રાખવા માટે સતત પ્રયત્નશીલ છે. પશુપાલકોના મહામૂલા પશુઓની બીમારીના સમયમાં ઘરે બેઠા રાત દિવસ પશુ સારવાર મળી રહે તે માટે આજના મિલ્ક ડેમાં માર્ગદર્શન આપવા માટે હું અહીંયા આમંત્રિત કરીશ શ્રી ડૉક્ટર કે જે પટેલ સાહેબને.
જય શ્રી કૃષ્ણ બધા. આજરોજ તાડવા મુકામે શહેરા તાલુકાની દૂધ મંડળીઓના મિલ્ક ડેમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા જુદી જુદી દૂધ મંડળીમાંથી પધારેલ ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ તેમજ પંચમહાલ ડેરીના સ્ટાફના મિત્રો, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આજે જ્યારે દૂધ મંડળીના પ્રતિનિધિઓ જ્યારે મળ્યા છે ત્યારે પશુપાલન વિશે જ્યારે માહિતી આપું ત્યારે પશુપાલન આજકાલનું આપણે કરતા નથી. વર્ષોથી આપણા બાપ દાદા પશુપાલન કરતા આવ્યા છે, એનો આપણે ઉપયોગ કરવાનો હોય છે. એટલે ટૂંકમાં વાત કહીશ કે પશુપાલન કરવું હોય તો આપણે ત્રણ ચાર વસ્તુનું ધ્યાન રાખવું પડે કે જેમ સાહેબે વાત કરી તેમ પશુ આહાર, પશુ સંવર્ધન, સંવર્ધનની આપણે અંદર એટલે કે ભાઈ આપણું પશુ ક્યાં, પછી એનો ભાવ કરી દીધો છે 100 રૂપિયા. એટલે જે 700 રૂપિયાનો ડોઝ આપણને 100 રૂપિયામાં મળે છે ને એમાં પંચમહાલ ડેરી અને ફેડરેશન, પંચમહાલ ડેરી અને ફેડરેશન.
પંચમહાલ ડેરી અને ફેડરેશન સહાય આપે છે, આપણને સબસિડી આપે છે. તો આપણે આપણા સભાસદોને એટલું કહેવાનું કે ભાઈ, સોર્ટેડ સેક્સ સિમેન ડોઝ મુકાવો, જેથી પાડી વાછડી જ આવે એટલે જે આપણે નર જે 50% આવે છે ને આપણે જે રાખવાના હોય છે, મોટા કરવાના હોય છે અને જે આર્થિક નુકસાન થાય છે, તો આપણે પશુપાલનની અંદર આપણા ઘેર, આપણા તબેલાની અંદર પશુઓની સંખ્યા વધારી શકીએ. ત્યારબાદ બીજી એક ટેકનોલોજી આવેલી છે પશુ સંવર્ધનની અંદર, એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી. સાહેબ આગળ વિસ્તૃત વાત કરશે કે એની અંદર સંવર્ધનની અંદર એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી, સાહેબ આગળ વિસ્તૃત વાત કરશે કે એની અંદર 7 દિવસનું જે બચ્ચું હોય છે, એમ્બ્રિયો, એ આપણી ગાય ભેંસ પસંદગી કર્યા પછી લગભગ જોટડું હોય અને મોટું થઈ ગયું હોય અને વેતરમાં આવ્યું હોય, વજન થઈ ગયું હોય અને પહેલાં આ કૃત્રિમ બીજદાન કરી કરી અને દાખલા તરીકે 50% ગુણ એના પિતામાંથી આવે અને 50% માતામાંથી આવે, બરાબર? આમ કરતાં કરતાં આપણે સંવર્ધન કરતાં કરતાં જે પહેલાં આપણે મોટે મોટા શિંગડાવાળી ભેંસો હતી, હવે આપણે જેવી મુરા જેવી ભેંસો આવવા મળી, બરાબર? એ શેના લીધે? સંવર્ધનમાં આપણે એઆઈથી સંવર્ધન કરાવ્યું. પણ એ 50-50% ગુણ આવતા તો 15-20 વર્ષે આપણે એનું ભેંસને આપણે સુધારી શકીએ અને 15 15 લીટર દૂધ આપતી, 14 લીટર દૂધ આપતી એવી ગાય બનાવી શકીએ. પણ આ જે એમ્બ્રિયો છે એના માતા અને પિતા એ આપણને ખબર નથી, બહુ સારું.